John deere tractor વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. John deere પચાસ એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. હોર્સ પાવર છે બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવેલું વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગિયર જોવા મળશે અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. મોડલ છે બે હજાર અગિયારનું અને અત્યારે કમ્પ્લીટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, અત્યારે નેવું ટકા જેવું એન્જિન, હાઇડ્રોલિક સોએ સો ટકા, ગેર પણ કમ્પ્લીટ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે આખું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, બેટરી સાવ નવી જોવા મળશે, સીટ છત્રી પણ સારા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, આગળના ટાયર નવા જોવા મળશે એમઆરએફ કંપનીના. Document complete. ટ્રેક્ટરની કિંમત બે લાખ પાંત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ John deere tractor તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.